અમદાવાદના બગોદરા પોલીસ સ્ટેશન ખાતે શ્રી અંબાજી માતાજીના મંદિરનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના બગોદરા પોલીસ સ્ટેશનમાં આવેલ શ્રી અંબાજી માતાજીનું મંદિર ખૂબ જ જર્જરિત થઈ ગયેલ હતું, જે મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે અમદાવાદ જિલ્લા પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જી કે ચાવડા સહિતના અધિકારી કર્મચારીઓ તથા ચૌદ ગામના સરપંચ અને મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો અને લોકો હાજર રહ્યા હતા. ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.